પોરબંદરના લીમડા ચોક નજીક નાળિયેર રેકડી ધારક પાસેથી એક શખ્સે મોબાઈલ ફોન કોલ કરવા માટે લીધો હતો. ત્યારબાદ આ શખ્સે આ રેકડી ધારકનો મોબાઈલ લઈ અને નાસી જતા રેકડી ધારકે કીર્તિ મંદિર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોરબંદરના લીમડા ચોક શાક માર્કેટથી શારદા મંદિર જતા રસ્તા ઉપર ઇકબાલ કાસમ ખેરાણી નામના આધેડની નાળિયેરની રેકડી રાખી નાળિયેરનું વેચાણ કરે છે. આ આધેડ રેકડી ધારક પાસે એક અજાણ્યો શખ્સ આવી અને હોસ્પિટલના કામ માટે એક કોલ કરી દેવા માટે જણાવ્યું હતું, જેથી આ આધેડે તેમનો મોબાઈલ આ શખ્સને આપ્યો હતો. તે દરમિયાન આ આધેડના રેકડી ઉપર નાળિયેરના ધારક આવતા તે કામમાં હતા. તે દરમિયાન આ શખ્સ મોબાઈલ લઈ અને નાસી છૂટ્યો હતો. આ ઘટના બાદ આધેડે કીર્તિ મંદિર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
નુરજા આલિયા નારિયેલ સેન્ટર. અને એક ભાઈ આવ્યો કે મારે ફોન કરવો જ દવાખાના માટે, તો ફોન આપો. તો અમારા ઘરવાળાએ એને ફોન આપ્યો ને તો અહીંયા ઝાઝા બધા ઘરાક ભેગા થઈ ગયા ને તો એ નાસી છૂટ્યો મોબાઈલ લઈને. પોતાની સાયકલ ચોરી આવતી અહીં મૂકી ગયો, તો અમે પોલીસ સ્ટેશનમાં જમા કરી દીધી. હવે અત્યારે અમારો મોબાઈલ કોર્ટમાં વયો ગયો છે, હવે કોર્ટમાં છૂટશે અમારો મોબાઈલ.
આ શખ્સ સાયકલ લઈ અને આવ્યો હતો, તે સાયકલ મૂકી અને નાસી ગયો હતો. જો કે આ સાયકલ પણ ચોરી કરેલી હોવાનું સામે આવ્યું હતું.